મિત્રો, ચૂંટણી નજીક આવી રહી છે એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચાર માટે દેશના ખૂણે ખૂણે પહોંચી રહ્યા છે. ત્યારે આ વખતે મોદીજી મત માંગવા માટે પહોંચી ગયા પત્નીના ગામ, તેમના ઘરે. પછી જુઓ શું થયું. મિત્રો, આ વાત તો સત્ય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરિણીત છે અને તે પોતાની પત્નીથી અલગ રહે છે. પરંતુ શું મિત્રો, તમે નરેન્દ્ર મોદીના પત્ની વિશે જાણો છો કે આજે તેઓ ક્યાં રહે છે, શું કરે છે અને કેવું જીવન જીવે છે? શું તેઓ નરેન્દ્ર મોદીને મળવા આવે છે કે નહીં? મિત્રો, આજે આ વિડીયોમાં તમને નરેન્દ્ર મોદીના પત્ની વિશે પૂરેપૂરી માહિતી મળી જશે. બસ ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ભારતના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પત્નીનું નામ જશોદાબેન મોદી છે. જશોદાબેનનો જન્મ વર્ષ ઓગણીસો બાવનમાં થયો હતો. તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદીએ તેમની પત્ની જશોદાબેન સાથે વર્ષ ઓગણીસો અડસઠમાં ગુજરાતના વડનગરમાં પરંપરાગત રીતે લગ્ન કર્યા હતા. ત્યારે જશોદાબેનની ઉંમર માત્ર સત્તર વર્ષ અને મોદી સાહેબ અઢાર વર્ષના હતા. મિત્રો, લગ્નના ત્રણ વર્ષ પછી બંને એકબીજાથી અલગ થઈ ગયા હતા. તેની પાછળનું કારણ જાણવામાં આવ્યું છે કે મોદી સાહેબે રાષ્ટ્ર સેવાને સર્વોપરી માન્યું હતું. ઘણા મીડિયા રિપોર્ટ્સમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે જશોદાબેન આ માટે મોદીને જવાબદાર નહીં પરંતુ નસીબનો ખેલ માને છે. પહેલાં લગ્ન અને પછી છૂટાછેડા અંગે જશોદાબેને કહ્યું હતું કે તેઓ લગ્નના ત્રણ વર્ષ બાદ નરેન્દ્ર મોદીથી અલગ થઈ ગયા હતા અને અલગ થવાના સમયે બંને વચ્ચે કોઈ લડાઈ થઈ ન હતી. જશોદાબેને એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે જ્યારે નરેન્દ્ર મોદીએ તેમને કહ્યું કે તેઓ ઘર છોડીને આખા દેશની સેવા કરવા માંગે છે, ત્યારે તેમણે કહ્યું હતું કે તેઓ પણ તેમની સાથે જોડાશે, પરંતુ નરેન્દ્ર મોદી સાહેબને આ પસંદ ન હતું, તેથી તેમણે એકલા જ રહેવાનું પસંદ કર્યું. મિત્રો, તમને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેન આ સમયે સિત્તેર વર્ષની ઉંમરને વટાવી ચૂક્યા છે. જશોદાબેન દસ વર્ષના હતા ત્યારે તેના માતા પિતાનું અવસાન થયું હતું અને આ પછી જશોદાબેનના ભાઈઓએ તેમને ઘણી મદદ કરી હતી. આ દરમિયાન તેના લગ્ન નરેન્દ્ર મોદી સાથે થયા હતા. જશોદાબેન વર્ષ ઓગણીસો અઠ્યોતેરમાં પ્રાથમિક શાળાના શિક્ષક બન્યા હતા અને હાલમાં તે નિવૃત્ત છે.
જશોદાબેન કહે છે કે તેમની પાસે નરેન્દ્ર મોદીની ઘણી સોનેરી યાદો છે અને આ યાદોના સહારે બાકીનું જીવન પસાર કરવા માંગે છે. તેને ગર્વ છે કે તે નરેન્દ્ર મોદીની પત્ની છે. મીડિયા સાથે વાત કરતા જશોદાબેને કહ્યું હતું કે જ્યારે મોદીએ તેમને યાદ કર્યા ત્યારે તેમને ખૂબ જ સારું લાગ્યું હતું. તેમને મળવાના પ્રશ્ન પર તેમણે કહ્યું હતું કે જ્યારે પણ સમય આવશે ત્યારે હું તેને જરૂર મળીશ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જશોદાબેનની છેલ્લી વાતચીત જાન્યુઆરી ઓગણીસો સત્યાસીમાં થઈ હતી. આ પછી બંને વચ્ચે કોઈ વાતચીત થઈ નથી. જશોદાબેનને નરેન્દ્ર મોદીના તમામ સમાચાર ટીવી અને અખબારો દ્વારા મળે છે. મિત્રો, શું તમને આ પહેલાં ખબર હતી કે નરેન્દ્ર મોદીના લગ્ન થયેલા છે અને તેમની પત્નીનું નામ જશોદાબેન છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.